તંત્રની ઘોર નિંદ્રા, રસ્તામાં ખાડા કે ખાડામાં રસ્તો. ભલગામ ટોલ પ્લાઝા પર ધારાસભ્યની આગેવાનીમાં જન આક્રોશ ફાટી નીકળ્યો. રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોર મેદાનમાં, પોલીસે અટકાયત કરી મામલો થાળે પાડવા પ્રયાસ કર્યો. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં વિકાસના દાવાઓની પોલ ખુલી ગઈ છે. મુડેઠા ટોલ પ્લાઝાથી શિહોરી, થરાદ, રાધનપુર નેશનલ હાઈવેની હાલત એટલી બદતર છે કે વાહન ચાલકોના હાડકાં ગાઈડલાઈન વગર જ ઢીલા થઈ રહ્યા છે. આ મુદ્દે વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્રના બહેરા કાને અથડાઈ પાછી આવતી ફરિયાદોના પગલે અંતે લોક રોષ ભભૂકી ઉઠ્યો છે. સૌથી ગંભીર અને નકારાત્મક બાબત એ છે કે કાંકરેજ તાલુકા સંકલન સમિતિની બેઠકમાં વારંવાર રોડ પરના ખાડા અને બંધ સ્ટ્રીટ લાઇટ અંગે રજૂઆત કરવામાં આવી. આમ છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં ન આવતા સાબિત થાય છે કે સરકારી તંત્ર અને સ્થાનિક વહીવટ સામાન્ય જનતાની સુખાકારી પ્રત્યે સંપૂર્ણપણે ઉદાસીન છે. ત્યારે અનેક સવાલ ઉઠ્યા છે, જનતા ટેક્સ ભરે છે પણ સુવિધા ક્યાં? ભલગામ ટોલ પ્લાઝા પર સ્થાનિક અને પરપ્રાંતીય વાહનો પાસેથી તગડો ટેક્સ વસૂલવામાં આવે છે, પરંતુ બદલામાં તેમને મળે છે માત્ર અકસ્માતને નિમંત્રણ આપતા ખાડાઓ. સ્થાનિક રાજકારણની નબળાઈ અને સરકારની અનિચ્છાના કારણે આજે જનતાએ રસ્તા પર ઉતરવાની નોબત આવી છે. શનિવારે કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમૃતજી ઠાકોર અને કોંગ્રેસના કાર્યકરોએ રોડ નહીં તો ટોલ નહીંના બેનરો સાથે ભલગામ ટોલ પ્લાઝા ગજવ્યું. આક્રમક બનેલ ટોળાએ જ્યારે ટોલ પ્લાઝા બંધ કરાવવાનો પ્રયાસ કર્યો ત્યારે પોલીસે દરમિયાનગીરી કરી. ધારાસભ્ય અમૃતજી ઠાકોર અને કોંગ્રેસ સમિતિ પ્રમુખ ગોપાલસિંહ સોલંકીની આગેવાનીમાં દેખાવો. પોલીસ કાર્યવાહી. સ્થિતિ વણસતા પોલીસે ધારાસભ્ય સહિત કાર્યકરોની અટકાયત કરી થરા પોલીસ સ્ટેશન ખસેડ્યા. જનતાના પરસેવાની કમાણી ટોલ તરીકે વસૂલાય છે તો પછી મરમ્મત માટે બજેટ ક્યાં ગાયબ થઈ જાય છે? જો તંત્ર સમયસર જાગ્યું હોત અને રસ્તાનું સમારકામ કર્યું હોત તો આજે ધારાસભ્ય અને જનતાએ રસ્તા પર ઉતરી અટકાયત વહોરવાની જરૂરત ન પડી હોત. શું હવે આ આંદોલન બાદ તંત્ર જાગશે કે પછી જનતાએ આવા જ નરક સમાન રસ્તા પર મુસાફરી કરવી પડશે? અહેવાલ અરવિંદસિંહ પટેસરિયા, BHARAT NI ASMITA, Kankrej.
आज हमारे भलगाम टोल प्लाजा पे मिस्टर विधायक जी ने आज धरना प्रदर्शन किया है सर्विस रोड को लेकर। उसके लिए प्रक्रियाएं बहुत जल्दी से काम की चालू की जा रही हैं और आगे भी चल रही थी और अभी भी चालू होने वाली हैं थरा सर्विस रोड को लेके, और नेशनल हाईवे के जो गड्ढे वगैरह हैं उनको जल्दी से जल्दी रिपेयर कराया जाएगा। ऐसा कि वादा किया जा रहा है कि जल्दी से जल्दी जनवरी के महीने में पोर्टल्स को कंप्लीट किया जाए। पहले पहले पोर्टल कंप्लीट होंगे, उसके बाद में सारे काम चालू होंगे। फिर उसके बाद जब पोर्टल ख़त्म हो जाएंगे तो सारी ड्रेनेज जो थरार सर्विस रोड की हैं उनको दोबारा से डिसमेंटल करके न्यू बनाया जाएगा आफ्टर मानसून।
કર્યું છે અને આપણે કેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે?
અમે 1 વાગે ભલગામ ટોલ પ્લાઝા ઉપર જે થરા સર્વિસ રોડને નેશનલ હાઈવે ઓથોરિટી, નેશનલ હાઈવેના કમાન્ડ એરિયામાં જે રોડ છે એમાં મસ્ત મોટા ખાડાઓ પડી જવાથી વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ યોગ્ય નિવારણ ના આવતા છેલ્લા એકાદ અઠવાડિયામાં થરાના વેપારી મિત્રો પણ અમુક મને મળીને રજૂઆત કરી, ત્યારે થરા આ ટોલ પ્લાઝા પર અમે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યાંથી લગભગ 500થી વધુ કાર્યકરો આગેવાન સાથે અમારી અટકાયત કરવામાં આવી હતી. અમે ટોલ પ્રોજેક્ટ મેનેજરને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રમાં થરાની જનતાને થરાના વેપારીઓના જે પ્રશ્નો હતા એ પ્રશ્નો લેખિતમાં આપ્યા છે, એની ઓસી અમે લીધી છે. અને પ્રથમ માગણી અમારી એ છે કે થરાના સર્વિસ રોડમાં જે ખાડા પડ્યા છે અને બંને બાજુ ગટર લાઇન જે ઉભરાઈને રોડ ઉપર આવે છે એનું તાત્કાલિક નિવારણ કરવામાં આવે, અન્યથા આવનાર સમયમાં બધા સાથે બેસી વાતચીત કરી આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે.
સાહેબ, હાઈવે ઓથોરિટી દ્વારા દર વખતે આશ્વાસન જ મળ્યું છે, આ સાલ આ ફેર કેવું રહેશે?
और देखते हैं क्या होता है क्या नहीं होता है, नहीं तो फिर हम रोड पर उतरेंगे, फिर उनको बुलाएंगे, हम बैठेंगे नहीं। जनता की जो बात है और जनता की बात कोई सुनेगा नहीं, ऐसा नहीं चलेगा। उन लोगों ने हमें आश्वस्त किया है कि सर हम जितने उतने जल्द ये खड्डे वाली जो बात है उसको पूर्ण करेंगे।